ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના ખીજલપુર ગામમાં મસમોટા કૌભાંડ થયાનો પૂર્વ સરપંચ દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. વર્ષ બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધીમાં નાણાં પંચની ગ્રાન્ટ આશરે સત્તાવન લાખ જેટલી વપરાઈ છે, છતાં ખીજલપુર ગ્રામ વિકાસથી વંચિત છે. તે પછી આ મનરેગા યોજના હોય કે પંદરમું નાણાં પંચ, રૂપિયા કોના ખિસ્સામાં જઈ રહ્યા છે તેવા સવાલો લોકોમાં ઉઠી રહ્યા છે. ગામના સુનિલભાઈ બુધાભાઈ પરમારનો આક્ષેપ છે કે મારા ખેતરને ગ્રાઉન્ડ બતાવી મનરેગાની ગ્રાન્ટના લાખો રૂપિયા ઉપાડી લીધા. તો પૂર્વ સરપંચ પ્રતાપભાઈ પરમારે પણ આક્રોશ વ્યક્ત કર્યો અને કહ્યું કે વિકાસના કાર્યો થતા જ નથી, એક જ જગ્યા કે સ્થળને બે ત્રણ વખત કામ કરાયું હોય તેમ કાગળો પર બતાવી દેવાય છે. ઠાસરા તાલુકાના ખીજલપુર ગામની ભામડી તલાવડીમાં મેટલ તેમજ માટીનું કે રોડ રસ્તાનું કોઈ જ કામ થયું નથી. ગટર લાઇન, પાણીની પાઇપલાઇનના કામો વર્ષ પહેલા થયેલ હોય તે જ કામોને ફરીથી કાગળો પર બતાવી લાખોનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાના આક્ષેપો કરાયા. આમ વિકાસની વાતો કરતી સરકારની યોજનાઓ છેવાડાના ગામડામાં માત્ર કાગળો પર જ હોય તેવું લાગી રહ્યું છે. ગામડાની ખેતી કરતી પ્રજા તેમજ પશુપાલન પર નભતી અભણ પ્રજા હજુ પણ આ વિકાસશીલ ભારતના વિકાસથી વંચિત છે. આ ઠાસરા તાલુકાના માત્ર એક જ ગામડાની વાત છે, અહીં લગભગ બાસઠ ગામો આવેલ છે. તો નરેગા મનરેગા યોજનામાં કેટલા કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો હશે તે એક મોટો સવાલ છે. તે અંગે ઠાસરા તાલુકા વિકાસ અધિકારી પાસે ટેલિફોનિક વાત કરતા અધિકારીએ વાતચીત માટે ટાઈમ નથીનું બહાનું કાઢી વાતચીતથી દૂર રહ્યા. જ્યારે તાલુકા પંચાયત કચેરી ખાતે તેમની ઓફિસે જતા ઇન્ટરવ્યૂ આપવાની વાત કરવામાં આવી તો તેમણે આનાકાની કરી.
નામ?
નામ પ્રતાપભાઈ માભાઈભાઈ પરમાર,
પ્રતાપભાઈ, કયા ગામના છો અને કયા તાલુકાના છો?
ખીજલપુર તળપદ, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા.
ખાસ કરીને જો વિકાસની વાતો કરવામાં આવે તો ખીજલપુરમાં વિકાસ કેવો?
સાહેબ, ખીજલપુર તળપદમાં એવો વિકાસના કામો એવા કરવામાં આવ્યા છે કે જે એક મનરેગા યોજનાની અંદર જે આવ્યા બામણીવાળી તલાવડીવાળી નાર છે, એમાં આગળના સરપંચોએ માટીકામ મેટલ કરેલું છે. આ પંચવર્ષીય યોજનાની અંદર અમારે કોઈ પણ માટી મેટલ કરવામાં આવ્યું નહીં, તે છતાંય એ લોકો બિલ બારોબાર ઉપાડી લીધું છે. ફરી બીજુંમાં એકસો અઠ્યાવીસ સર્વે નંબર ભાઈ બુધાભાઈ ડાયાભાઈનો સર્વે નંબર છે અને એમાં ગ્રાઉન્ડ બતાવ્યું છે. ગ્રાઉન્ડની અંદર એવા દર્શાવી અને બારોબાર પૈસા ઉપાડી લીધેલા છે. અને અમારે એક જૂનું ગ્રાઉન્ડ છે, એમાં એવા એ લોકો કે અમે ભૂલથી આ ગ્રાઉન્ડ લખાઈ ગયું છે, પણ એ ગ્રાઉન્ડ એ સાહેબ અમારા વર્ષો પહેલાં એ ગ્રાઉન્ડ તો બનાવેલું જ છે, અત્યારે કોઈ ગ્રાઉન્ડ બનાવ્યું નહીં કે કશું એમાં કોઈ ખર્ચો કર્યો નહીં. પછી બીજું જે ગટર લાઇન છે, પછી જે પેલી પાણીની પાઇપલાઇન બતાવે છે, પછી બ્લોક બતાવે છે, પછી સીસી રસ્તા બતાવે છે. તે અમુક અમુક ફળિયાઓમાં એવો કોમો બતાવે છે કે ભાઈ એક કોમ ડબલ વખત બોલતું હોય એવા ને એવા કોમો અમે નરેગા પેલું આપણા સીસી રસ્તા અને ગટર લાઇનનું કામ ને એવું બધું બતાવેલું છે.
જે નરેગા અને મનરેગા યોજના છે એમાં કેટલા લાખનું કૌભાંડ હશે?
લગભગ મનરેગા યોજના અને નાણાં પંચની અંદર છેતાલીસ બાવીસથી ત્રેવીસના ચોવીસ સુધીમાં છત્રીસ લાખનું કૌભાંડ આચરેલું છે.
બે હજાર ત્રેવીસ ચોવીસમાં જે એકસો અઠ્યાવીસ નંબર જે બતાવવામાં આવ્યો છે ગ્રાઉન્ડનો, એમાં કઈ ખેતી કરવામાં આવી છે હાલ?
એક અત્યારે સાહેબ આ મરચી હતી અને મરચી અત્યારે પતી ગઈ, એની બાજુમાં બીજું છે એમાં બાજરી બે અઢી વીઘા બાજરી કરવામાં આવેલી છે અને બાજરીનો પાક પણ અત્યારે ઊભો જ છે અને એમનું એક પાકું મકાન પણ એમાં આવેલું જ છે.
આ બાબતે અધિકારીઓ અહીં આવ્યા છે પંચનામું કરવા કે ક્યાંક આગળ જોવા?
અધિકારીઓને સાહેબ અમે વારંવાર રજૂઆત કરી ત્યારે એક વખત આવેલા, આવીને પંચકાત કરી અને નાહી ગયા. ત્યાં પછી અમે કાલે આવીશું એ ત્યાં પછી કોઈ અહીંયા આગળ પંચકાત કરવા નહીં. ફરી પાછા એક દિવસ આવેલા તે ખાલી બે ત્રણ ગટરો જોઈ અને પછી તરત પાછા નાહી ગયા કે અમે કાલે આવીશું કે એમ કરીને ગયા, તે હજુ ફરી આવ્યા નહીં.
શું કહેશો સરકારને?
સરકારને એવા તો અમારે તો એવું રજૂઆત કરીએ છીએ, પણ આ હમણાં એક કડકમાં કડક પગલાં લે અને અમારો અમારો અમે ન્યાય મળે એવી અમે કોશિશ કરીએ છીએ.
ખાસ કરીને આપનું નામ?
મારું નામ સુનિલકુમાર બુધાભાઈ પરમાર.
સુનિલભાઈ, ક્યાંના વતની છો અને કયા તાલુકામાં રહો છો?
અમે ખીજલપુર ગામ, તાલુકો ઠાસરાના વતની છીએ.
ખાસ કરીને પૂછવા પ્રયત્ન કરીશ કે જે નરેગા અને મનરેગા સરકારની જે વિકાસલક્ષી યોજનાઓ છે અહીં આ ગામમાં કેવી?
નરેગા યોજનાની મનરેગા યોજના હેઠળનું જે કામની વાત કરીએ સરકારની, બરાબર, તો અમારા ગામની અંદર તો ખૂબ જ ભ્રષ્ટાચાર જેવું થયેલું લાગે છે અમને, બરાબર. ખુદ અમારા ખેતરની વાત કરીએ તો અમે અમારું જે ખેતર છે જેનો સર્વે નંબર છે એકસો અઠ્યાવીસ, બરાબર, જેની અંદર અમે વર્ષોથી ખેતી કરતા હોય છે, વર્ષોથી તો પેઢીઓથી ખેતી કરતા હોય છે અને અમારા પોતાના નામે સાત બાર આઠ નકલની અંદર બધાની અંદર અમારી પોતાનું જ નામ છે, બરાબર. એની અંદર કોઈ બીજાનું કોઈ લેવા દેવા છે નહીં, બરાબર. એની અંદર જે ગામનું ગ્રાઉન્ડ કહેવાય, બરાબર, જે ગામની અંદર ડેરીની પાછળ વર્ષોથી ત્યાં આગળ જ આવેલું છે, બહુ જૂનું ગ્રાઉન્ડ છે અને વર્ષોથી ત્યાં આગળ એ ગ્રાઉન્ડ છે, બરાબર. એ ગ્રાઉન્ડ અમારા ખેતર કે જે એકસો અઠ્યાવીસ સર્વે નંબરની અંદર દર્શાવવામાં આવ્યું છે નરેગા યોજના હેઠળ અને એની અંદર કામ કરેલું હોય એવી રીતના રજૂઆત કરેલી અને એની અંદર જે ગ્રાન્ટ આવેલી હોય એ ઉપાડી અને એનું કામ બતાવેલું છે. એની અંદર
જે હાલ જે ખેતી કરી છે તમે, કઈ કઈ ખેતી છે હાલ?
ખેતીની અંદર વાત કરીએ તો અમારી અંદર હાલની અંદર મરચીનો પાક બી હતો, અત્યારે હાલ બાજરીનો બાજરીનો પાક ઊભો છે ખેતરની અંદર.
એકસો અઠ્યાવીસનું જે તમારું ખેતર છે, ખાતા નંબર છે, એને ગ્રાઉન્ડ દર્શાવવામાં આવ્યું છે, શું કહેશો સરકારને?
સરકારને તો અમે એટલી જ વિનંતી એવો કરીએ, બરાબર, કે જે આ જે ખોટા ખોટા કૌભાંડો કરી અને ખેડૂત જે ખેડૂતો હોય, બરાબર, કે જેની અંદર કંઈ ખબર બી ના પડતી હોય એ લોકોને છેતરીને બારોબાર ગ્રાન્ટો ઉપાડવામાં આવે છે. આની અંદર ખરેખર આનંદો એવું થવું જોઈએ એમ.
Nikhil Bhatt, Divyang news, Thasra, Kheda.